વિરામ બાદ વીટીવીના ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ સ્વરાજ સંગ્રામમાં આપનું સ્વાગત છે. આપણે વલસાડ જિલ્લાની ધરમપુર નગરપાલિકાનો ચિતાર મેળવ્યો. હવે વાત સુરેન્દ્રનગર જિલ્લાની. તો આ જિલ્લામાં કુલ 8 નગરપાલિકાઓ અસ્તિત્વમાં છે, જે પૈકી દુધરેજ, હળવદ અને થાનગઢ નગરપાલિકાઓની મુદત પૂર્ણ થઈ છે. મિત્રો, અગાઉ જણાવ્યું તેમ હળવદ નગરપાલિકા સમરસ જાહેર કરાઈ છે, જે કારણે સુરેન્દ્રનગર જિલ્લામાં હવે દુધરેજ અને હળવદ નગરપાલિકાની ચૂંટણી યોજાશે. દુધરેજ નગરપાલિકાનો ચિતાર આપણે ગત સપ્તાહે મેળવ્યો હતો. આ સપ્તાહે જોઈએ થાનગઢ નગરપાલિકાનો ચિતાર.
થાનગઢ નગરપાલિકાની આગામી 10મી ફેબ્રુઆરીના રોજ યોજનાર ચૂંટણી છે. આ ચૂંટણીમાં થાનગઢ નગરપાલિકાના ભાવિનો ફેસલો થાનગઢના મતદારો કરશે. ત્યારે થાનગઢનો વિકાસની વાતો કરતા સત્તાધારી પક્ષો અને લોકોની સમસ્યાઓ વચ્ચે જમીન આસમાનનો તફાવત દેખાય છે. આવો જાણીએ રસપ્રદ થાનગઢ નગરપાલિકાની કેટલીક વાતોને.
એક જમાનાનું થાન, થાનમાં થાન ગોતું છું પાછું કે આવું એક જમાનામાં હતું, એ અત્યારે કેમ નથી?
થાનગઢ મહાભારત સાથે જેનો ઇતિહાસ જોડાયેલો છે તે પંચાળ પ્રદેશનું સ્થાન એટલે આજનું થાન. લોકવાયકા અનુસાર 5 ઋષિઓ સંઘ લઈને સોમનાથ યાત્રાએ નીકળ્યા હતા. આ પ્રદેશમાં તેમના પગલાં પડ્યા અને અહીં તેમણે તપ કર્યું. આ 5 ઋષિઓમાંના એક કણવ ઋષિએ એક નગર વસાવ્યું, જે આજનું થાનગઢ. આમ તો અહીં અનેક રાજવીની રાજસત્તા રહી હોવાનું કહેવાય છે, જેમાં છેલ્લે લખતર રાજ્યમાં થાનગઢ આવતું હતું.
ખરેખર થાન પુરાણ એ કોઈ સ્વતંત્ર પુરાણ નથી, પણ સ્કંદ પુરાણ અને પદ્મ પુરાણના આધારે જો આનો ઉલ્લેખ કરવામાં આવે તો આનું જે મહાત્મ્ય છે એ પંચાળ નગરીનું નામકરણ કેવી રીતે થયું, તો એની પાછળ આ 5 ઋષિઓ કારણભૂત છે. કારણ કે અહીં એમણે તપ કર્યું અને અહીંની જે આદિવાસી કોળી લોકો અને જે પ્રજા હતી, ભીલ પ્રજા, એમને સંસ્કાર રેડ્યા, એટલે આ પુરાણમાં આનો ધર્મારણ્ય તરીકે ઉલ્લેખ છે.
રાજાશાહી વખતમાં થાનગઢની સુરક્ષા માટે શહેરની ફરતે ગઢ અને 4 દરવાજા બાંધવામાં આવ્યા હતા. આજે થાનગઢની ઓળખ સમૂહ આ ગઢ અને દરવાજા જર્જરિત થઈ ચૂક્યા છે. થાનગઢ વિશ્વભરમાં જેના કારણે જાણીતું બન્યું તે છે અહીંનો સિરામિક ઉદ્યોગ. 100 વર્ષ પહેલા એક પારસી સજ્જને અહીંની માટીનું મૂલ્ય જાણ્યું અને આ માટીથી થાનગઢમાં સિરામિક ઉદ્યોગ વિકસ્યો. આ સિરામિક ઉદ્યોગથી હજારો લોકો વર્ષોથી રોજીરોટી મેળવી રહ્યા છે.
સોરાબ દલાલ નામના એક પારસી સજ્જન હતા, એમણે આ પ્રદેશમાં વિચાર આવ્યો અને એમણે આ બગાગાડાની ખાણનો વિસ્તાર છે ત્યાં ખોદકામ કરાવ્યું અને એ મટીરિયલ્સ એમણે જે જે સ્કૂલ ઓફ આર્ટ જે મુંબઈની અંદર એ સિરેમિકનું analisys કરાવ્યું તો એ ગ્રેડનો નમૂનો આવ્યો માટીનો. એટલે એના ઉપરથી એમ થયું કે અહીં જો આ ઉદ્યોગ સ્થાપવામાં આવે, એટલે એમણે હાલમાં જે આપણે તળાવના કિનારે જે અત્યારે એનું અસ્તિત્વ નથી એ પરશુરામ પોટરી જે કહેવાતી હતી એ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે જાણીતી સિરેમિકમાં. અને શરૂઆતમાં થાનમાં જો સિરેમિકની મોરબી અને થાન ખાતે પ્રથમ શરૂઆત થઈ હોય તો પરશુરામ પોટરીએ કરેલી, પણ એ પહેલાં સોરાબ દલાલ નામના પારસી સજ્જન એમણે આ વિકસાવ્યું હતું. અને ત્યાર પછી કંઈક એમના અનુકૂળ ન હોવાથી પરશુરામ શેઠ નામના જે મહારાષ્ટ્રીયન ગણપુલે બ્રાહ્મણ હતા એમને એ આપી દીધી અને ત્યાર પછી પરશુરામ પોટરીનો વિકાસ થયો અને એના ઉપરથી જ બધા ટેકનિશિયનોની જાણકારી મળવાથી થાનનો સિરેમિક તરીકે ડેવલપ થઈ ગયું.
કલા ક્ષેત્રમાં પણ થાનગઢે અનેક નામી હસ્તીઓ આપી છે. નવસિંહોનો ફોટો પાડી જાણીતા બનેલા વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર સુલેમાન પટેલ અને જાણીતા હાસ્ય કલાકાર શાહબુદ્દીન રાઠોડ થાનગઢના છે. સિરામિક નગરી તરીકે ઓળખાતું થાનગઢ એક સમયે માથાદીઠ આવકમાં દેશમાં ત્રીજા ક્રમે અને રાજ્યમાં પ્રથમ ક્રમે આવતું હતું, પણ આજે એ દિવસો રહ્યા નથી. મંદીના વાયરામાં સિરામિક ઉદ્યોગની ચમક ઉડી ગઈ છે.
આખા ગામની જો એની સિદ્ધિ હોય, પ્રસિદ્ધિ હોય, વૈભવ હોય કે આર્થિક સદ્ધરતા હોય તો સિરેમિક ઉદ્યોગને આભારી છે. અને માથાદીઠ આવકમાં ગુજરાતમાં પ્રથમ ને ભારતમાં ત્રીજો નંબર, એ આ ગામનું ગૌરવ છે.
થાનગઢમાંથી દરરોજ અનેક ટ્રેનો અને માલગાડી પસાર થાય છે, જેને કારણે ગામની વચ્ચે આવેલું ફાટક 15થી 20 મિનિટ સુધી બંધ રહે છે. ફાટક બંધ રહેવાથી દર વખતે ટ્રાફિક જામ થાય છે, જે થાનગઢના લોકો માટે માથાના દુખાવા સમાન સમસ્યા છે. આ ઉપરાંત થાનગઢ સિરામિક ઉદ્યોગનું હબ હોવા છતાં ટ્રેનોના સ્ટોપેજ નથી. થાનગઢનું બસ સ્ટેશન પણ માત્ર નામ પૂરતું છે. અહીં બસોની સુવિધા ઘણી ખરાબ છે.
અમારા ગામની મુખ્ય સમસ્યામાં રોડની હંકડાશ બહુ છે. રસ્તામાં ટ્રાફિક ચારેકોર જામ થઈ જાય છે અને ફાટકની તો સમસ્યા એટલી છે ને કે દિવસમાં અડધો દિવસ તો ફાટક બંધ જ હોય છે. ફાટકથી આ બાજુથી ઓની બાજુ જવામાં તો એટલા બધા પ્રોબ્લેમ પડે છે ને એનો કોઈ નિવારણ જ નથી આવતું. વર્ષોથી એક જ જાતિ ફાટક જ્યારે જોવો ત્યારે ફાટક બંધ જ હોય ને ટ્રાફિકની સમસ્યા તો એટલી બધી છે ને નાના ગામના હિસાબે એ સોલ્વ થાય તો બહુ સારું.
સુપરફાસ્ટ ટ્રેનોને કોઈને સ્ટોપેજ આપતા નથી અને સ્ટોપેજ માટે ઘણી ઘણી અમે ડિમાન્ડ કરેલી છે. બસો પણ અહીંયા આવતી નથી અને જે કંઈ પણ બસોના રૂટ આપવામાં આવેલા છે બહુ જ ઓછા છે, જે દરેકની જરૂરિયાત માગે છે. વળી ટ્રાફિકનો પણ પ્રશ્ન છે. ટ્રાફિકમાં જે બહારગામ રેલવે ફાટક પાસે ટ્રાફિક એટલો બધો કન્જક્ટેડ છે કે આજે રેલવે લાઇન ત્યાં પસાર થાય છે, ફાટક છે, એ ફાટક અંડરગ્રાઉન્ડ કરવાની જરૂર છે, જેની પણ ડિમાન્ડ ઘણા વખતોથી અમારી છે.
એક તો અમારે પ્રશ્ન મોટો ફાટકનો છે, રેલવે ક્રોસિંગનો, આમ જનતા માટે, બધા માટે, આખા ગામ માટેનો મેઇન પ્રશ્ન છે. બીજા નંબરમાં એક બસ સ્ટેન્ડનો, એ મોટા મોટો છે કે એ પ્રશ્ન માટે બસ માટે સુવિધા જ નથી. પછી ત્રીજા નંબરમાં અમારે આ જીબી પાણીનો પ્રશ્ન તો છે જ, પાણી પીવાના આમાં, કારણ કે હજી અત્યારે પાણી આવે છે એ બધું આનું ખાંડનું પાણી આવે, એ કોઈ માણસો પીવી ન શકે.
સિરામિક ઉદ્યોગથી થાનગઢ આર્થિક રીતે સદ્ધર થયું. માથાદીઠ આવકમાં થાનગઢ અવ્વલ સ્થાને રહ્યું. આમ છતાં એવી કેટલીક પાયાની સુવિધાઓ છે જે સિરામિક ઉદ્યોગને મળી નથી. સિરામિક ઉદ્યોગકારોનું કહેવું છે કે તેમની કેટલીક માંગણીઓ સંતોષવામાં આવે તો થાનગઢને વધુ ફાયદો થઈ શકે તેમ છે.
એક ઉદ્યોગકાર તરીકે જો હું કહું તો થાનને નર્મદાનું પાણી મળવું જોઈએ, કન્ટિન્યુઅસ વીજળી મળવી જોઈએ. આ ઉપરાંત રોડ જે મોરબી સાથે, વાંકાનેર સાથે અને સરાવાળો જે ધ્રાંગધ્રા કનેક્ટેડ રોડ જે થાનના એ બહુ સારા થવા જોઈએ. એ ઉપરાંત થાન ફરતો એક સર્ક્યુલર રોડ હોવો જોઈએ. ટાઉન પ્લાનિંગમાં અમે રજૂઆત એકવાર કરી હતી કે થાનનું પ્લાનિંગ કરો, ઇન્ડસ્ટ્રીયલ ઝોન, રેસિડેન્ટ ઝોન અને એક સર્ક્યુલર રોડ બનાવો, જેથી ગામની અંદર જે ટ્રક કે વાહન નથી આવતા એની કોઈ મુશ્કેલી ન પડે અને સર્ક્યુલર રોડથી ચારે બાજુ ડેવલપમેન્ટ થાય.
છેલ્લી 2 ટર્મથી થાનગઢ નગરપાલિકાનું સુકાન ભારતીય જનતા પાર્ટીના હાથમાં રહ્યું છે. જ્યારે આ વર્ષે આગામી 10મી ફેબ્રુઆરીના રોજ યોજનાર ચૂંટણીમાં થાનગઢ નગરપાલિકા કબજે કરવા માટે ભાજપે નો રિપીટની થિયરી અપનાવી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા ભાજપ દ્વારા જે કાર્યો નથી થયા તે વાત લઈને પ્રજા સમક્ષ જવામાં આવનાર છે. ત્યારે આગામી દિવસોમાં પ્રજાનો જનાદેશ કોને મળે છે તે જોવાનું રહ્યું. 9 વોર્ડ 27 સભ્યોનું ભાવિ જનતા જનાર્દનના હાથમાં છે.
15 એપ્રિલ 1994ના થાનગઢ નગરપાલિકાની રચના થઈ હતી. થાનગઢ પાલિકામાં કુલ 9 વોર્ડ છે અને છેલ્લી 2 ટર્મથી થાનગઢ પાલિકામાં ભાજપનું શાસન છે. પાલિકાની કુલ 27 બેઠકોમાંથી 15 બેઠકો પર ભાજપ, 9 બેઠકો પર કોંગ્રેસ અને 3 બેઠકો પર બસપાનો કબજો છે. આ વખતે પણ ભાજપ અને કોંગ્રેસ ટક્કર વચ્ચે બસપાએ ઝંપલાવ્યું છે. થાનગઢ પાલિકાનું ગત વર્ષનું બજેટ 33 કરોડ 44 લાખનું હતું. જો કે થાનગઢમાં એવી અનેક સમસ્યાઓ છે જે દૂર થઈ નથી. થાનગઢના લોકોને પીવાનું પાણી ડહોળું મળે છે. સામાન્ય લોકો માટે પાલિકાના પગથિયા ચડવા રોજનું થઈ પડ્યું છે. એક ધક્કામાં તેમનું કોઈ કામ થતું નથી.
પાણી આવે છે થાનગઢને જે મળે છે એ એકદમ ડોળું અને પીવાને લાયક તો નહીં પણ વાપરવાને લાયક કંઈ નથી. અને એ પણ બાંડિયાબેલી ડેમમાંથી લેવામાં આવે છે અને એ પાણી તો બિલકુલ ચાલે એવું જ નથી. એટલે મેઇન પ્રશ્ન આ થાનગઢનો એક પાણીનો અને રેગ્યુલર જે આ રોડ વિસ્તારમાં અત્યારે ખાસ કરીને જે નર્મદા યોજનાના જે પાઇપો જે બધાય નાખવામાં આવ્યા છે ને ત્યાં બધે રોડ બિલકુલ બગાડી નાખ્યા. એટલે હવે આવનારા ચોમાસામાં બહેનોને અથવા થાનની પબ્લિકોને ને બધાને એટલી બધી મુશ્કેલી પડવાની કે એ રોડ બિલકુલ હવે સાફ થાય એવું છે જ નહીં, હરખા થાય જ નહીં.
બીપીએલ નો દાખલો અમારે ન હોય, ગાડીઓ વાળા, મકાન બંગલા વાળા હોય એને બધાને હોય, અમારે કાંઈ ન મળે.
પછી આ સુવિધામાં નગરપાલિકા શું આપે છે અત્યારે તમને?
કાંઈ નહીં, નગરપાલિકા કાંઈ નથી દેતી.
નવી
પણ પંચાયતમાં કોક સાંભળે તો જાય ને, પંચાયતમાં કોઈ સાંભળે જ નહીં. લાગવગ વાળાનું સાંભળે, બાકી આમનું કોઈ ન સાંભળે.
મહિલાઓ માટે પાણીની મોટી સમસ્યાઓ છે. પીવાના પાણીની સુવિધાઓ અહીંયા કોઈ પણ પ્રકારની છે જ નહીં. એટલે પાણી જ્યારે ભરીને બહેનો માથે બેડું લઈને આવતા હોય તો માલઢોરને જાળવવાના, વાહનોને જાળવવાના, બેડાનું બેલેન્સ રાખવાનું અને એમ કરતાં કરતાં માંડ માંડ પોતાના ઘરે પીવાનું પાણી લઈને પહોંચે છે. એટલે મોટી સમસ્યા તો શું કે અહીંયા કોઈ પણ પ્રકારનો પાણીની વ્યવસ્થા, ચોખ્ખા પાણીની વ્યવસ્થા નથી, ફિલ્ટર પ્લાન્ટ નથી, એની અતિ આવશ્યકતા છે ગામમાં.
થાનગઢના રસ્તાઓ એક તો સાંકડા છે અને તેમાં પણ પાછા ખાડા જ ખાડા છે. શહેરમાં ખુલ્લી ગટરો અને રસ્તા પર સાફ સફાઈ ન થવાથી ગંદકીનું સામ્રાજ્ય છે, જેના કારણે લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. છેલ્લા 10 વર્ષથી સત્તામાં ભાજપ છે, ત્યારે લોકોનું કહેવું છે કે કેટલાક સારા ઉમેદવાર ચૂંટાયા છે, પણ તેમનું કંઈ ઉપજતું નથી.
કે રોડ સારા હોવા જોઈએ, ગટરો સારી હોવી જોઈએ, ચોખ્ખાઈ હોવી જોઈએ, ચોમાસામાં દવા છાંટવી જોઈએ, કોઈ રોગચાળો ન ફાટવો જોઈએ, ઓકરામાં પાણી ભરેલા પડ્યા રહેશે એ કોઈ દી ભરેલા ન હોવા જોઈએ, એવી ઊંડી ગટર કરવી જોઈએ તો પડખેના સોસાયટીવાળા રહી શકે, નકો રહી શકે એવું છે નહીં. સારા ઉમેદવારો ચૂંટાણા પણ એનું હાલવા નથી દીધું, એટલે હાલ્યું નથી, એના માટે કામ નથી થયા, વાદા કોદમાં કામ થયા નથી, એકબીજાના વાદમાં.
ચોમાસામાં આ કોઝે થઈને વાંકાનેરનો રોડ અવર જવર બંધ થઈ જાય છે અને નાળું પણ તૂટી જાય છે અને ચોમાસામાં બધા લોકો ફસાઈ જાય છે, અવર જવર બંધ રહે, રસ્તો બંધ થઈ જાય છે અને તકલીફ પડે છે આવવા જવામાં, ફસાઈ જાય ને ક્યારેક તો વધારે પાણી આવવામાંથી ઘણા માણસો તણાવ, વાહન તણાવ હોતા લાગે છે અને ખાડા પડી જાય, ભૂવા મોટા પડી જાય છે અંદર.
તમારી શું માગણી?
આ નાળું ઉપર પુલ બની જાય એવી બધાની માંગણી છે કે સારું વ્યવસ્થિત રોડ થઈ જાય એમ માંગણી.
થોડા મહિના પહેલા થાનગઢમાં પોલીસ ફાયરિંગથી વાતાવરણ તંગ બન્યું હતું, તો હાલમાં ફરી એકવાર થાનગઢ ચર્ચામાં છે. આ વખતે સિરામિક ઉદ્યોગકારોને ખંડણીખોરોનો ત્રાસ સતાવી રહ્યો છે. એક ઉદ્યોગકાર પર ખંડણીખોરોએ હુમલો કરતા સિરામિક ઉદ્યોગકારો સહિત ગામના તમામ લોકો નારાજ છે.
અત્યારે આપણી પરિસ્થિતિ બહુ ખરાબ થઈ જશે. એટલે મેઇન વસ્તુ એ છે કે બેનું દીકરીઓની મેઇન સુરક્ષાની જે પ્રશ્ન છે, આપણે જોયું મેળાની અંદર બહુ મોટો પ્રશ્ન બની ગયો. એનું મેઇન કારણ શું હતું કે સુરક્ષાનો અભાવ. તમારું જે તમે આયોજન કર્યું છે એ આયોજન પ્રમાણે તમારી જે સિક્યુરિટી હોવી જોઈએ, મેળાની અંદર હોય કે કોઈ પણ તમે ગમે એવા મેળાવડા હોય અથવા કોઈ પ્રસંગ હોય, તો મેઇન વસ્તુ સિક્યુરિટી થઈ જાય છે. એ પ્રશ્ન જો એ લોકોએ વ્યવસ્થિત હેન્ડલ કર્યો હોત તો આ પરિસ્થિતિ અત્યારે જે ઊભી થઈ એ થાત જ નહીં. મેઇન વસ્તુ એ.
10 વર્ષથી થાનગઢ પાલિકા પર ભાજપનો કબજો છે, ત્યારે આ વખતે કોંગ્રેસ ભાજપના અધૂરા કામો પૂર્ણ કરશે તે વાયદા સાથે લોકોની વચ્ચે જવાની છે.
અમે થાનગઢ નગરપાલિકાના જે અમારા કોંગ્રેસના ઉમેદવાર ઊભા રાખ્યા છે 1થી 9 વોર્ડ સુધીમાં, એમાં તમામ અમે પ્રાથમિક સુવિધાના તમામ કામ કરી આપશું કે જે આ બોડી ભાજપની બોડીમાં જે નથી થયા એ ખાસ, અને ઉપરથી પણ અમે ગ્રાન્ટ મેળવી અને લોકોના કામ કરશું.
છેલ્લા 10 વર્ષથી નગરપાલિકા ભાજપનું શાસન છે, તેની અંદર એ લોકોએ કામગીરી કોઈ પૂરી કરેલ નથી. તે અધૂરા જે કામ છે એ અમે પૂરા કરશું. એ સમસ્યા લઈને અમે લોકો પાસે જઈશું.
સતત 2 ટર્મથી પાલિકા પર દબદબો ધરાવતું ભાજપ આ વખતે પણ સત્તાની ડોર તેમના હાથમાં જ આવશે તેવો તેમને વિશ્વાસ છે. સત્તા પક્ષના મતે વિકાસના અનેક કામો થયા છે, તો કેટલાક કામો બાકી છે જે આવનારા દિવસોમાં ચોક્કસ પૂર્ણ થશે. આ ઉપરાંત સત્તા પક્ષ થાનગઢને તાલુકો બનાવવાની ઘોષણાને ચૂંટણી દરમિયાન લોકો વચ્ચે ઉઠાવશે. થાનગઢ તાલુકાની જાહેરાત બાદ સુરેન્દ્રનગર જિલ્લામાં 10ને બદલે 11 તાલુકા થશે. થાનગઢ તાલુકામાં 44 ગામોને સમાવાશે, જેમાં ચોટીલાના 26, મૂળીના 13 અને સાયલા તાલુકાના 5 ગામો ઉમેરાશે.
આ વખતે ભાજપ કબજે કરશે જ, કારણ કે ગામના વિકાસ કર્યા છે અને ગામની જેટલી માંગણી હતી એટલે ગામના કામ કર્યા છે અને રોડની માંગણી હતી, રોડ મંજૂર કરી દીધા, ટેન્ડર ઓપનિંગ થઈ ગયું, રોડના કામ પરંપરા અત્યારે ચાલુ છે. એ સિવાયના 100 ભંડોળના રોડ બીજા નોખા લઈ.
એક દશકાથી તો બીજેપીની જ સત્તા ઉપર હાંસિલ કરેલી છે અને અત્યારે જે નગરપાલિકાની જે ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે અમારી ઓછામાં ઓછી 22થી 24 સીટો આવશે એવી અમારી અપેક્ષા છે અને વિશ્વાસ છે. અગાઉ અમારા થાનગઢના પડતર પ્રશ્નોમાં જે તાલુકાનો પ્રશ્ન હતો એ પણ માનનીય નરેન્દ્ર મોદીભાઈ સાહેબે નિકાલ કરી દીધો છે, એટલે તાલુકો જાહેર થઈ ગયો છે.
થાનગઢના વતની અને જાણીતા હાસ્ય કલાકાર શાબુદ્દીન રાઠોડના મતે થાનગઢમાં સમસ્યાઓ તો છે, પણ આ સમસ્યાઓનો હલ ત્યારે જ આવશે જ્યારે લોકો પણ લોકશાહીનો સાચો અર્થ સમજશે. શાબુદ્દીન રાઠોડનું કહેવું છે કે માત્ર તંત્રના ભરોસે રહેવાને બદલે લોકોએ જાતે આ કાર્યમાં જોડાવવું જોઈએ.
ન્યુયોર્કથી લોસ એન્જલસનો 4500 કિલોમીટરનો માર્ગ છે, પણ સિગરેટનું ઠોઠું કે કોઈ ખાલી પેકેટ કાંઈ નાખતા નથી, કાગળના ટુકડા. તો એવી સેલ્ફ ડિસિપ્લિન જ્યારે નાગરિકોમાં આવે ત્યારે ઘણો એનાથી એ સજાગતા લાવવાની જરૂર છે. તો આવી બધી સમસ્યાઓ છે ગામની અને અમે એ હલ કરવા પ્રયાસ કરી છે અને બીજા એટલા જ સજાગ છે. હું કંઈ એક કરું છું એવું નથી.
થાનગઢમાં મતદારોની સંખ્યા 25,102 છે. હાલમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં 17,900 મતદારોએ મતદાન કર્યું હતું. જ્ઞાતિના ગણિત પર નજર કરીએ તો થાનગઢમાં મુખ્ય જ્ઞાતિઓમાં કોળી, પ્રજાપતિ, દલિત, સથવારા, ક્ષત્રિય અને લઘુમતીઓનો સમાવેશ થાય છે. નગરપાલિકાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે થાનગઢના લોકોની મુખ્ય માંગ છે આ શહેરનો સર્વાંગી વિકાસ થાય.
સુરેન્દ્રનગરનું થાનગઢ ગુજરાત રાજ્યના સિરામિક ઉદ્યોગમાં પ્રણેતા સમાન રહ્યું છે, ત્યારે થાનના બુઝુર્ગો આજે થાનગઢમાં થાન શોધી રહ્યા છે. 10મી ફેબ્રુઆરીએ મતદારો તેઓના મતદાનનો મિજાજ કોના તરફી ઢાળે છે તે જ નક્કી કરશે કે થાનના લોકોની એક જે કલ્પના છે થાન શહેર માટેની, તે કલ્પના સાકાર કરવાનું સુકાન કોના હાથમાં સોંપે છે. કેમેરામેન મનુ ચૌહાણ સાથે જિગ્નેશ શાહ, VTV news, Thangadh.
તો દર્શક મિત્રો, આજે આપણે ભાવનગર જિલ્લાની ગારિયાધાર નગરપાલિકા, વલસાડ જિલ્લાની ધરમપુર નગરપાલિકા તથા સુરેન્દ્રનગર જિલ્લાની થાનગઢ નગરપાલિકાનો ચિતાર મેળવ્યો. અગર આ કાર્યક્રમ જોવાનું આપ ચૂકી ગયા હો તો આપની પાલિકાનો વિસ્તૃત અહેવાલ ફેસબુક, યુટ્યુબ અને અમારી વેબસાઇટ vtvgujarati.com ઉપર નિહાળી શકો છો. એટલું જ નહીં દર્શક મિત્રો, આપ અમારી સાથે ઈમેલના માધ્યમથી જોડાઈ શકો છો અને આપના મંતવ્યો vtvswaraj@gmail.com પર મોકલી શકો છો. તો નવા સપ્તાહમાં મતલબ કે સોમવારે ફરીથી રાત્રે 8 કલાકે મળીશું અન્ય નગરપાલિકાઓના વિસ્તૃત અહેવાલ સાથે અને એ જાણવાનો પ્રયત્ન કરીશું કે વિવિધ શહેરના નગરજનોને નગરપાલિકાની ચૂંટણીઓ સમયે પોતાના પ્રતિનિધિઓ પાસે શું આશાઓ હોય છે અને શું અપેક્ષાઓ હોય છે. સ્વરાજ્ય સંગ્રામમાં અત્યારે રજા આપશો. નમસ્કાર.